નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો એકત્રીસ વર્ષીય ત્યારે મહિલા ડૉક્ટરે ત્યારે હોસ્ટેલમાં કરી આત્મહત્યા. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો મધ્યપ્રદેશના ત્યારે ગાવલિયામાં ત્યારે ગરજરાત ત્યારે રાજા મેડિકલ ત્યારે મિત્રો કોલેજની ત્યારે હોસ્ટેલમાં એકત્રીસ વર્ષીય મહિલાએ ડૉક્ટરે આત્મહત્યા કરી હતી. અને મિત્રો વાત કરવામાં આવે તો પોલીસે રવિવારે જણાવ્યું હતું કે મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો તરફથી કોઈ સુસાઇડ not મળી આવી નથી. જો કે મહિલા ડૉક્ટરના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યો છે. તો વધુ જણાવી દઈએ કે ફોરેન્સિક ટીમે ઘટના સ્થળે જઈને પુરાવા એકત્રિત કર્યા છે અને મિત્રો આ મામલે પોલીસની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.